લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો કે આજના સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ. અત્યારે ગાંધી મંદિરે છે. આજનો ટ્રાફિક પણ જોઈ શકો કે ટ્રાફિક છે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાઓ, બાપાના દર્શન કરાવીએ. તો આજે ટ્રાફિક રોજ કરતાં ખૂબ ઓછું છે મિત્રો ટ્રાફિક. ચાલો તો મિત્રો, સૌપ્રથમ તો પહેલાં આપણે ગાંધી મંદિરના દર્શન કરાવશું, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન કરાવીએ નજીકથી. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. તો આ છે ગાંધી મંદિર મિત્રો, દિવ્યા બાબે bapasitaram.
ઓલા દાદા આવતા હતા.
તો ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ દરજી અંજારથી સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
ભાઈ હાટું રાખ્યું હતું એમ કહી
તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. bapasitaram જગદીશભાઈ. ચાલો મિત્રો, આ છે ગાંધી મંદિર. સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. ભાવેશભાઈ bapasitaram, કે જે ગોહિલ bapasitaram. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. તો સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો બાપાના. bapasitaram સિદ્ધકવર પાળિયાદથી હરેશભાઈ બાપા સીતારામભાઈ. તો આ છે સમાધિ મંદિર મિત્રો. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. અહીંયાથી તમે જોઈ શકો કે બાપાના ધજા સુંદર મજાની ફરકી રહી છે. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. અને આજે લાઈવમાં પણ ટાઈમસર છે મિત્રો. તો બાપાના સુંદર મજાના દર્શન કરાવી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. આ હતું એ સમાધિ મંદિર. ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
ચાલો તો ધ્યાન મંદિરે દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો, તો તેમના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. આજના સુંદર મજાના દર્શન કરાવીએ. સુરેશભાઈ માવાણી, bapasitaram. તો અહીંથી બાપાની ધજા પણ જોઈ શકો, સુંદર મજાની ફરકી રહી છે. બાપાનું મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. શક્તિભાઈ ગોહિલ, શક્તિસિંહ, જય જલારામ, બાપા સીતારામભાઈ. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. અને બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો, તો તે વડના પણ દર્શન કરાવીએ કે જ્યાં બાપાના દર્શન થાય છે મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન આજના. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. કામિનીબેન જોશી ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાણ છે સુરતથી, bapasitaram. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન વડમાં પણ બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આમાં ધ્યાનથી જોઈશો મિત્રો તો બે બાપાના દર્શન થશે, બે આંખ, નાક, કાન મોઢું સુંદર મજાના બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો વડમાં. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. પટેલ નયન, બાપા સીતારામભાઈ, નયનભાઈ. તો મિત્ર વડની અંદર છે ઘણી બધી જગ્યાએ અલગ અલગ જગ્યાએ છે બાપાના દર્શન થાય છે. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. કુંવરબેન સોલંકી, bapasitaram. ચાલો મિત્રો, તો આપણે આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ ગાંધી મંદિરના ફરીથી. તો લાઈવમાં બની રહેજો મિત્રો. મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. દેશી બોય વિશાલ, બાપા સીતારામભાઈ. તો અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના. મુકેશભાઈ વાસિયા બારડોલીથી, બાપા સીતારામભાઈ. તો ફરી પાછા મંદિરે આવી ગયા છે મિત્રો. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના ફરીથી લાઈવ દર્શન બાપાના જોઈ શકો છો. નીરુભાઈ જોશી, bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. તો મિત્રો આજના લાઈવ દર્શન જોઈ શકો સુંદર મજાના. ચાલો મિત્રો, તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. જિગ્નેશભાઈ દરજી, bapasitaram.
તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો. તો મિત્રો, આજનો એટલે સુધી રાખીએ. bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોવા માટે ખૂબ આભાર. bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે.